પાટણના રાધનપુર અને સાંતલપુર તાલુકામાં ખેડૂતોએ અનોખો વિરોધ દર્શાવ્યો છે... કેમ કે અહીંયા કેનાલ થકી પાણી ન મળતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે... જેના કારણે મહેમદાવાદના ખેડૂતોએ અર્ધનગ્ન થઈને કેનાલમાં ઉતરીને જાળી ઝાંખરા અને કચરાને દૂર કરવાનું અભિયાન શરૂ કર્યું... ખેડૂતોને આ મહેનત એટલા માટે કરવાની નોબત આવી છે કેમ કે નર્મદા વિભાગમાં કે તેમના કોન્ટ્રાક્ટ તરફથી કેનાલની સાફ સફાઈ કરવામાં નથી આવતી... આ દર્શાવે છે કે કેનાલની સાફ સફાઈમાં કોન્ટ્રાક્ટરો કેટલી અવળચંડાઈ કરી રહ્યા છે... હાલ તો ખેડૂતોએ અનોખો વિરોધ કરીને કેનાલની સાફ સફાઈ કરી નાખી છે અને તાત્કાલિક ધોરણે પાણી છોડવાની પણ માંગણી કરી છે... ત્યારે એ જોવાનું રહેશે કે રાધનપુર Santalpur તાલુકાના ખેડૂતોને ક્યારે પાણી મળે છે.
જે શેરગંજથી મહેમદાવાદ આવતી કેનાલ છે તેમાં પાણી છોડવામાં તો આવ્યું નથી, પણ હજુથી સાફ કરવામાં આવી નથી. તમે જુઓ તો અત્યારે કચરો ભર્યો છે ને કે જેનો કોઈ પાર નથી. તેમાં કોન્ટ્રાક્ટર જે આવે છે તે ફોટા પાડીને પાછા જતા રહે છે. તો અત્યારે ભેંસો માટે જે ઘાસચારો કરવો હોય કઈ રીતે કરવો? ઘઉં પાવા છે, કોઈ ઘાસચારો છે, તેના માટે શું કરવું? તો ખેડૂતો છે જે જાતે જે સફાઈ કરી અને આ કામ કરી રહ્યા છે, તો આનું કંઈક નિરાકરણ આવે તો સારું.
અમારા ગામમાં, અમારા ક્ષેત્રમાં કેનાલ આવી છે, એ કોઈ દિવસ સાફ કરવામાં આવી નથી અને કોઈ કંટાળીને ક્યાં તો અવળ હવળ જવાબ દે છે. અત્યારે તમે હાલમાં આવીને તમે આ કિનારને સંભાળી જાઓ. કચરો કેટલો ભર્યો છે. અમારા ઘઉં અને અમારા ઢોરાને કોઈ રજકાબાજી કોઈ કરવું હોય તો અમારાથી થતું નથી. તો કાર્યવાહી કરી અને આ મહેરબાની કરીને અમારી આ ન્યાલડી સાફ કરાવો.